પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા વાહનોમાંથી ગેરકાયદેસર એલઈડી લાઇટોને દૂર કરાવવા માટે અભિયાન શરૂ કરાયો. માર્ગ સુરક્ષાને વધારવા માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા વાહનોમાંથી ગેરકાયદેસર એલઈડી લાઇટોને દૂર કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલનો ઉદ્દેશ્ય ગેરકાયદેસર એલઈડી લાઇટોના ઝગમગાટને કારણે થતા અકસ્માતોની સંખ્યાને ઘટાડવાનો છે, જે રસ્તાઓ પર વધતી જતી સમસ્યા બની ગઈ છે. આ અભિયાનની શરૂઆત નાગરિકોની અનેક ફરિયાદો અને આ લાઇટોના અતિશય તેજસ્વી પ્રકાશને કારણે થતા અકસ્માતોના અહેવાલો બાદ કરવામાં આવી હતી. જિલ્લામાં ચેકપોઇન્ટ્સ સ્થાપવામાં આવ્યા છે, જ્યાં વાહનોની તપાસ કરવામાં આવી રહી છે અને નિયમોનું પાલન સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર એલઈડી લાઇટો ધરાવતા વાહનોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે અને સ્થળ પર જ લાઇટો દૂર કરવામાં આવી રહી છે. પોરબંદરના પોલીસ અધિક્ષક રાજેશ પટેલે આ અભિયાનના મહત્વ પર ભાર મૂક્યો. વાહનો પર ઉચ્ચ તીવ્રતાવાળી ગેરકાયદેસર એલઈડી લાઇટોની સ્થાપના માર્ગ સુરક્ષાને ગંભીર ખતરો છે. આ લાઇટો સામે આવતા ડ્રાઈવરોને તાત્કાલિક અંધ કરી શકે છે, જેના કારણે અકસ્માતો થાય છે. લક્ષ્ય છે કે કાયદાનું પાલન કરીને અને આ ગેરકાયદેસર લાઇટોને દૂર કરીને રસ્તાઓને દરેક માટે સુરક્ષિત બનાવવું. તેમણે જણાવ્યું કે પોલીસે જાહેર જાગૃતિ અભિયાન પણ શરૂ કર્યું છે, જેથી લોકો ગેરકાયદેસર એલઈડી લાઇટોના જોખમો વિશે જાણકારી મેળવી શકે. પેમ્પલેટ્સ અને પોસ્ટર્સ વિતરણ કરવામાં આવી રહ્યા છે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરીને સંદેશો ફેલાવવામાં આવી રહ્યા છે. આ અભિયાનને સમુદાયમાંથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે અને ઘણા નાગરિકોએ આ પહેલને સમર્થન આપ્યું છે. ગેરકાયદેસર એલઈડી લાઇટોને દૂર કરવા ઉપરાંત પોલીસ અન્ય ઉલ્લંઘનો જેમ કે ટિન્ટેડ વિન્ડોઝ, ઊંચા અવાજવાળા એક્ઝોસ્ટ અને ગેરકાયદેસર ફેરફારો માટે પણ તપાસ કરી રહી છે. આ વ્યાપક અભિગમનો ઉદ્દેશ્ય વાહન સુરક્ષાના અનેક પાસાઓને ઉકેલવાનો છે અને તમામ વાહનોને કાનૂની ધોરણોનું પાલન સુનિશ્ચિત કરવાનું છે. ગેરકાયદેસર એલઈડી લાઇટો પર કડક કાર્યવાહી પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા માર્ગ સુરક્ષા સુધારવા અને અકસ્માતોની સંખ્યાને ઘટાડવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. પોલીસ તમામ વાહન માલિકોને આ અભિયાનમાં સહકાર આપવા અને તેમના વાહનોને જરૂરી સુરક્ષા ધોરણોનું પાલન કરાવવા માટે અનુરોધ કરી રહી છે.